Ratiye Tune Raam, રટીએ તુને રામ, એ જી કાયમ પડે તારા કામ, માટે હવે રટીએ તુને રામ, માટે હવે રટીએ તુને રામજી. પૈસો ટકો ને પ્રેમદા આમ દામ ને ઠામજી, પૈસો ટકો ને પ્રેમદા એ જ આમ દામ ને ઠામજી. એક દી બધું છોડી કરીને વાય, એક દી બધું છોડી કરીને આવવું તારે ધામ, માટે હવે રટીએ તુને રામ, માટે હવે રટીએ તુને રામ, માટે હવે રટીએ તુને રામ. વહી પડતા વિધુ લેખા કંઈક ખારા કંઈક મીઠ, વહી પડતા વિધુ લેખા કંઈક ખારા કંઈક મીઠ, હવ સરીખા દીહડા રાજા રામે નવદીઠ. એટલે મહાત્મા ઈશ્વરદાસજી કીધું, નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ યોગ, નામે કે પાતક છૂટશે, નામે નાશે રોગ. આભ વછૂટા માણસા હે ધર જીલણ હાર, ધરણી ધર ધર છાંડતા પછી એક તું આધાર. નારાયણરા નામરી પડી બૂઢપણે પીછાણ, બાળા પણ યૌવન વખત ઓદિન ગયો અજાણ.
અમારે કવિ નાગબાપુનું સુંદર મજાનું આ ભજન છે. AR કેશોદની યુટ્યુબ ચેનલ ઉપરથી આ એક કવિતા પ્રથમ વખત રજૂ કરવાનો મોકો મળ્યો છે. કવિ લખે છે કે અમે સુખ દુઃખમાં વય પડતા વિધુ લેખા, જેમ જેમ જીવનના દિવસો જાય એમાં ખારા મીઠા બધા અનુભવો થાય. વય પડતા વિધુ લેખા કંઈક ખારા કંઈક મીઠ, સૌ સરીખા દીહડા તો રાજા રામે નવ દીઠ. બધા હરખા દિવસો તો ભગવાન રામે પણ જોયા નથી. એટલે કવિ કે રટીએ તુને રામ તારા કાયમ પડે અમારે કામ, તારા અમારે કાયમ. અને નામ સ્મરણનું કેટલો મહિમા છે. મહાત્મા તુલસીદાસજી રામચરિત માનસમાં એમ લખે કે તુલસી સીતા રામ કો રીજ ભજો યા ખીજ. રામચરિત માનસ નામનો અદ્ભુત કાવ્ય, અદ્ભુત ગ્રંથ આપનાર મહાત્મા તુલસીદાસજી એમ કે છે કે કળિયુગમાં નામ સ્મરણ સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. એમ તુલસી સીતા રામ કો રીજ ભજો યા ખીજ, ઉલટા સુલટા વાવીએ જો ખેત મેં બીજ. એનું સ્મરણ, એનું કીર્તન, એમનું નામ સ્મરણનો કેવડો મોટો મહિમા છે. અને કવિઓએ મને તમને સમજાવવા માટે, એક વાત સમજાવવા માટે કેટલા કેટલા દ્રષ્ટાંતો આપ્યા છે. યુટ્યુબના માધ્યમથી આપ બધા શ્રોતાગણો, સાહિત્ય રસિકો જ્યારે સાંભળવા બેઠા છે, ઘણીવાર આપે વિદ્વાન સાહિત્યકારો પાસેથી પણ આ સાંભળ્યું હોય, પણ ફરીવાર આપણે વાગોળીએ આપણા સાહિત્યને જે આપણે વાગોળીએ છીએ, તો જ્યારે જ્યારે એનું મંથન થાય ત્યારે સાંભળવાવાળાને સાંભળવાની કંઈક અલગ મજા આવતી હોય છે, વક્તાને બોલવાની પણ વારે ઘડીએ કંઈક અલગ મજા આવતી હોય છે. હવારનો પોર ભલે ઉગ્યો ભાણ, ભાણ તિહારા લવો ભામણા, જીયણ મરણ લગ માણ, અમાણી રાખજે કાશબ રાવુત. એ જળરાટ કરતો ભગવાન ભાસ્કર છે, પોતાના તેજના પડદાનો પૃથ્વીના પટની માથે ઘા કરે અને 50 કરોડ પૃથ્વી છે એ જળાહળા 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 થઈ જાય. હે હું તો ભામણા રે લિયા, હું હુરજ ભાણના, એવા કોટિક દીવડાને એ કોટિક દેવતા, આ તું એક ઉગે આખું એ જગ ગંજવાડું થાય રે, કશ્યપ ના કુંવર હું તો ભામણા રે લિયા, હું હુરજ બાણના. એ કંઈક દાદર અને કંઈક ડાકલા, કઈ દાદર કઈ ડાકલા અને કે નર પૂજે પાખાણ, પણ રાતનો ભાંગે રાણ તમવીણ કશ્યપ રાઉર. એ જળાટ કરતો ભગવાન ભાસ્કર છે, પોતાના તેજના પડદાનો પૃથ્વીના પટની માથે ઘા કરે અને ગામડું ગામ અને ગામડા ગામના પાદરની માલિપા સાધુની જમાત નીકળી અને એક હાથી વયો આવે છે અને હાથી ઉપર મહાવત બેઠો છે. બે કોર સાધુની ઠોટ લાગી છે. ભગવાન મહાદેવનું ભજન કરતા આવે છે. ભવકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ જટાંકર તૈનક તે બણ કેતળ જંબર બાદે બંકર ગાજત જંગર ભાગતે ડમરુ ડટંગર બાહ જટંગર શંકર તે કૈલાસ તરે પરમેશ્વર મૌદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે હળલમ ખળલમ બ્રહ્માંડ હલે દડદમ ડાંકર ડાક બજે જળદમ જગજ્વાલ કરાલ ધરે સચરમ થણ ગણ સાત તરે કડકે ધરણી કલલમ કડલમ હળલમ મૃખનાથ ગજંત હારે પરમેશ્વર બૌદ્ધ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે હડતાલ મૃદુંગ હોહુકટ હાકટ અને થાકટ ધીકટ નાચ ધરે ભગવાન મહાદેવનું સ્મરણ કરતા વયા આવે છે. પણ આપણે ત્યાં હિન્દુ ધર્મની માલિપા ગાય પૂજનીય છે, હાથી પૂજનીય છે. હાથી ગામના પાદરની માલિપા આવ્યો એટલે કોઈ હાથીને ફૂલ આપે, કોઈ અબીલ ગુલાલ આપે, કોઈ રોકડા પૈસા આપે તો લઈ અને એના મહાવતને આપી દે. કોઈ જ્યારે કાંઈ ન આપે ત્યારે હાથી ચપટી ધૂળ લઈ અને પોતાના ને પોતાના માથા ઉપર નાખ્યા કરે. આખું ગામ જોતું હતું, ચાર કવિઓ જોતા હતા. એક કવિ બીજા કવિને પ્રશ્ન કરે કે કવિ, દધી સુત જાકો લલાટ મેં અને ફોજન મેં સુરવીર, જગત આખું એને નમે તો રજ ક્યું ડાલત ધીર. મહાભારતનું યુદ્ધનું મેદાન હોય કે હલ્દીનું મેદાન હોય, એ ગાય આખે આખો વેતરાઈ ગયો હોય તોય ધીંગાણાની માલ પર હોરો નીકળી જાય આવો સુરવીર. દધી સુત જાકો લલાટમાં, એના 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 માથામાં કિંમતી મોતી હોય. ફોજન મેં સુરવીર, જગત આખું એને નમે તો કવિ રજ ક્યું ડાલત ધીર. બીજા કવિ એનો જવાબ આપે છે કે રેવા ચંદ્રરો જીલણો વન કંજડીમાં વાસ, સો દહાડા એને સાંભરે તઈ રજ ડાલે ગજરાજ. ક્યાંય મારો તળાવ, ક્યાંય મારા બચલા અને મહાવત મને ગામડે ગામડે ભીખ મગવે, મારી જિંદગીમાં ધૂળ પડી. ત્યારે ત્રીજા કવિ કીધું કે ના કવિરાજ, એવું નથી. હાથીને એનો ભૂતકાળ યાદ આવે છે કે રેવા ચંદ્રરો જીલણો વન કંજડીમાં વાસ, સો દહાડા એને હાંભરે તે રજ ડાલે ગજરાજ. એટલે ત્રીજા કવિએ કીધું કે ના કવિરાજ, એવું પણ નથી કે તો કે હાથીને મર્યા પછીનો પસ્તાવો થાય છે. કે મર્યા પછીનો પસ્તાવો.
મોતી ભાંગ કે નથ હુવી, દંત ભાંગ કે ચૂડ. આ દુહા ગમે એટલી વાર બોલીએ આપણને તાજા જ લાગે, નવા જ લાગે. મોતી ભાંગ કે નથ હુવી, દંત ભાંગ કે ચૂડ, હાલ પદમણી લે ગઈ તે પગ ડાલત ધૂળ. પણ છેલ્લો કવિ, છેલ્લા જે કવિરાજ હતા, આ કવિની પ્રકૃતિની વાત છે, કેવા કેવા પ્રકૃતિના કવિ હોય. એક વીરરસના ઉપાસક હોય, એક શૃંગાર રસના ઉપાસક હોય, તો એ પ્રમાણની એની રુચિ બતાવી છે. પણ છેલ્લે જે હતા કવિ એ ભક્ત હૃદય હતા. એણે જ્યાં હાથીની આંખ સામે જોયું, હાથી અને કવિની જ્યાં ચાર આંખનું મિલન થયું, એટલે કવિ ઓળખી ગયા કે આ તો ભક્ત હૃદય છે, આની આંખ છે, આમાં તો પ્રભુ સ્મરણ પડ્યું છે. એટલે છેલ્લે કવિ એમ કીધું કે ગજ રજ ઢૂંઢત હે તન અપને કો કાજ, કે જે રજે અહલિયા તરી ઓ ઢૂંઢત હે ગજરાજ. ભગવાન રાઘવેન્દ્ર સરકાર ના પગના ચરણની રજ છે, હાથી ગોતે છે કે ક્યાંક મને જડી જાય તો હું ભવસાગર તરી જાઉં. ગજ રજ ઢૂંઢત હે તન અપને કો કાજ, જે રજે અહલિયા તરી ઓ ઢૂંઢત હે ગજરાજ. એટલે મહાત્મા તુલસીદાસજી લખે છે, એ જ પરસ જાસ પદ પંકજ ધૂરી, એ તરી હલ્યા કૃત ગદભૂરી. એ પરસ જાસુ પદ પંકજ ધૂરી, એ તરી ગહલ્યા કૃત ગદભૂરી. તો નાગબાપુ લખે કે જી પૈસો ટકો ને પ્રેમદા, એ જ આમ દામ ને ઠામજી. પૈસો ટકો ને પ્રેમદા, એ જ આમ દામ ને ઠામ. એક દી છોડી કરીને એક દી બધું છોડી કરીને એ જ આવું તારે ધામ, માટંગાવે રટીએ તુને રામ, માટંગાવે રટીએ તુને રામ.
પૈસો ટકો અને પ્રેમ દામ, દામ અને ઠામ, આપ કવિ કે બધું હોય, બધું હોય. રાવણ પાસે શું નહોતું ભાઈ? હે કવિ ભગત બાપુ લખે કે જ લેખ બ્રહ્મા પૂછ પૂછ્યું હુકમ લીધા પછી વાયુ વાતા, આ મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી અને નવગ્રહો ઊંચ ને નીચ થાતા. તો બાણની કલમ કરી અને સાઈ સુણી તણી પત્ર રણ ભોમનો ઘોર કીધો. ઈ દૈતના દસ શીશના જીસનો રાઘવે એ પછી ફેસલો જગત સન્મુખ દીધો. લેખ બ્રહ્મા પૂછી પૂછી બ્રહ્માજી આવી અને રાવણને એમ પૂછે કે આટલા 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 બાળકોના જન્મ થયા છે, હે મહારાજ, એના ભાગ હું કેવા લખું? લેખ બ્રહ્મા પૂછી હુકમ લીધા પછી વાય વાતા મેઘ રાજા છે એ રાવણને આવીને એમ કે હે મહારાજ, અમે તમારા રાજની માલિપા મંદવાયે, સુગંધિત વાયે કે શીતળ વાયે? હવે રાવણ કે એવા વા વાયે. અને નવગ્રહો ઊંચને નીચ થતા અત્યારે એક ચંદ્ર ઉપર ચંદ્રયાન મોકલી અને આપણે પોરહ અનુભવીએ, ભારત વર્ષ આખું પોરહ અનુભવે. એ વખતની માલિપા આ રાવણ છે નવ નવ ગ્રહ ઉપર જેનું અધિપત્ય જમાવીને બેઠેલો. એ નવગ્રહો ઊંચને નીચ થતા ઈ બાણને કલમ કરી અને સાઈ સુની તણી પત્ર રણભોમનો ઘોર કીધો. ઈ દૈતના દસ શીશનો રાઘવે ફેસલો જગત સન્મુખ લીધો. તો રાવણ જેવા ધનવાન હોય, સંપત્તિવાન હોય તો કવિ કે એને પણ જવું પડે, આ કઈ આડું આવતું નથી. ભલે સગાવાલા હોય ઘણા સ્નેહી, એ ભલે હોય મોટામાં મોટું નામજી. સગાવાલા હોય ઘણા સ્નેહી, એ હોય ભલે મોટામાં મોટું ના સમજી. ઓરડે તારે આવ્યા પછી એ જીવો, ઓરડે તારે આવ્યા પછી એ આ બધા કોઈ નહીં આવે કામ. માટંગ હવે રટીએ તુને રામજી. રાને તું તો રંક બનાવે અને ગરીબને દેત છો મામજી. રાને રહે શેર બન મેં મહામસ્ત બન મેં ઉસે તીન દિન મેં ઓ રોજી દિલાતા હૈ.
રાને તું તો રંક બનાવે એ જ ગરીબને આપસમાં સમજી. રાને તું તો રંક બનાવે એ જ ગરીબને આપસમાં સમજી. એ મેળીને ઠેકાણે મેદાન કરે તું, મેળીના ઠેકાણે એ મેદાન કરે એ જ ધૂળના ઠેકાણે ધામ. માટે હવે રટીએ તું ને રામજી, રટીએ તું ને રામ વાલા મારા, રટીએ તું ને રામ. એ જ કાયમ પડે તારા કામ, માટે રટીએ તું ને રામ, માટે હવે રટીએ તું ને રામજી. છેલ્લે કવિ નાગબાપુ એમ લખે છે કે હે પ્રભુ, હે રામ, એ જે અકળકડા કોઈ જાણી શકે નહીં એ યુગતિ તારી તમામજી. અકળકડા કોઈ જાણી શકે નહીં એ યુગતિ તારી તમામજી. એ નાગ કહે કે કૃપા કરો ને કવિ, નાગ કહે કે એ કૃપા કરો તમે સીતાજીના શ્યામ વાલા મારા. નાગ કહે કે કૃપા કરો ને તમે સીતાજીના ભરથાર, માટે રટીએ તું ને રામજી, રટીએ તુને રામ, વાલા મારા રટીએ તુને રામ. એજી કાયમ પડે તારા કામ, માટે હવે રટીએ તુને રામ, માટે હવે રટીએ તુને રામ, માટે હવે રટીએ તુને. તોય બળે ભાગ માનુષ તન પાવા, એ સુર દુર્લભ ગ્રંથન સબ ગાવા.